હેલો મિત્રો, કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે મજામાં જશો. આપણે કાલનો વ્લોગ બનાવ્યો નહોતો, આજે બપોરે ચાલુ કર્યું ઠેઠ વ્લોગ બનાવવાનું. તો કાલે ફૂલે ફૂલ પવન આવ્યો ત્યારે જો આ આંબલી પડી ગઈ, એક બાજુની ડાયર પડી ગઈ છે. ને આ છે આપણું પડું, મતલબ વાડી. આપણે જઈ રહ્યા હતા નાવા. તો આજે વ્લોગમાં પૂરેપૂરો કન્ટિન્યુ રહેજો, મજો આવશે આજે તમને. જુઓ, આજે આપણે જવાનું છે એક ઠેકાણે બાઇક દેવા, એટલે જો નાવા જઈશું. હમણાં નહીં બન કમ્પ્લીટ થઈને તમને બતાવું. હાલો આગળ કઈ બાજુ જવાનું છે આજે. તો આપણે પોગી ગયા ટાંકે. તો આ જો આપણી વાડીનું ફરતી બાજુનું લોકેશન છે, કંઈક આવું ટાંકો ભર્યો છે આખો. ચાલો હવે નાહી લઈ, બહુ મોડું નહીં કરવું, મળીએ આગળ. હાલો તો હવે મિત્રો આપણે નાહી બન નીકળી ગયા છે ઘર ઘર બાજુ, ટાંકેથી નહીં નીકળી ગયા છે. ચાલો મળીએ આગળ. તો આવી ગયા આપણા વિપુલભાઈ, જો ગાંડાઈ ગાંડાઈ કરતા.
તો ફાઇનલી મિત્રો હું આવી ગયો છું.
આપણે ક્યાં જઈ?
આપણે જઈ આપણે કિને દુકાને જય બજરંગ મોબાઈલમાં.
ચાલો માટેલ જઈને બતાવું. તો રસ્તાની મા બેન એક થઈ ગઈ છે, તમે જોઈ શકતા છો. આમાં વધારે હકાય નહીં, નકર પછી મારો વાહ પલ્લી જાય. જો
વચ્ચે વચ્ચે હોરન મારશે વાંહે તો આવા દે રોડ થોડો ખારો તો થાય યાર. ઓહો લાગે ભાઈ, અમને નો ભરી નાખતો ને હું સુધરી સીધો પાણો વાટી દે કેરી નાખી પીધા કેટલા કોઈ દાણા પગ.
તો ફાઇનલી મિત્રો, આમાં આ વિડીયોમાં આપણે જાજો અવાજ આવતો હતો, પવન જાજો હતો, એટલા માટે અવાજ પણ એટલો હતો કે માઇકમાં કાંઈ સંભળાતું જ નહોતું મેં બોલતા હતા, એટલા માટે મેં વોઇસ કોલનો રેકોર્ડ નાખી દીધું છે. પછી વિપુલભાઈ એમ કહેતા હતા કે સામે જો ખોડિયારમાંના મંદિરની ધજા દેખાય છે, તમે સામેથી દર્શન કરી લો, અને જો તમારે ત્યાં અંદર જઈને દર્શન કરવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સબસ્ક્રાઈબ કરીને થોડાક જ દિવસોમાં તમે કોમેન્ટ કરશો એટલા માટે અમે થોડાક જ દિવસોમાં ત્યાં મંદિર ઉપર જઈશું. મંદિર ઉપર જઈને સરખો સીન બતાવશું, તમને બધું બતાવી દઈશું. તમે એકવાર ખાલી કોમેન્ટ કરીને અમને જણાવી દો કે એકવાર બ્લોગ બનાવજો. અને જો આ આ બ્લોગ આપણો એક હજાર વ્યૂમાં નહીં પણ આપણે બાસઠ હજાર સબસ્ક્રાઈબર છે, તો ચેલેન્જિંગ કરશું કે દસ હજાર સબસ્ક્રાઈબર આમાં આપણા વિડીયોમાં જો આવે તો દસ હજાર વ્યૂ આવશે તો આપણે ખોડિયારમાંના મંદિર ઉપર જઈને વિડીયો બનાવશું ફાઇનલ મિત્રો. તો આપણે મિત્રો બાસઠ હજાર સબસ્ક્રાઈબર છે તો માટે વ્યૂ જ નથી આવતા, ચાલીસ પચાસ ને સાઠ છેલ્લામાં છેલ્લા બસો વ્યૂ આવે છે. તો આપણે બાસઠ હજાર સબસ્ક્રાઈબર છે તો આપણે શું કંઈ જોવાના થોડા છે? તો આપણે યુટ્યુબને ખાલી એટલી જ વિનંતી કરવી છે કે આપણો બ્લોગ વાયરલ કરે. Please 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 YouTube please.
તો હવે મિત્રો આપણે પહોંચી ગયા માટેલ. હા, માટેલથી થોડાક સેટા યો ધજા દેખા દો.
હા હા
આ છે આપણા વિપુલ,
હા, હું હારે જ છું મિત્રો. હું અહીંયા કામ કરે છે બધા, તમે જોયું નહીં પણ મેં જોયું.
સામે આવે ઈકો. ભોગી ગયા માટેલ, હવે જાય અમરધામ બાજુ, પછી વળતા આવી પાછા બજારમાં.
મિત્રો, પાણી છે ત્યાં સુધી હાલવાનું છે નહીં બાઈક. તો મિત્રો, મારા વાળ તમે જોઈ શકતા હશો.
હવે જઈ શકતા હશો
તો ફાઇનલી મિત્રો, મારા વાળ રેડી થઈ ગયા એક નંબર. અને હવે આપણે જઈએ ક્યાં જવાનું? આપણે દુકાને.
અમરધામ બજરંગ ઓફિસમાં.
હા, અમાર બજરંગ કોમ્યુનિકેશનમાં. તું નામ તો એક
આ છે ધર્મશાળા,
તમે તો કદી જોઈ નહીં,
ગૌશાળા નહીં હો, ધર્મશાળા.
અને તમે તો કદી જોઈ નહીં.
તમે તો કોઈ જોઈ નહીં હોય ના.
હા, બે હા બે હતા છપરી અમારે બે હતા.
એ જો હમું જોતા હતા કે આ બ્લોગ બનાવે છે, પણ અમે જ બનાવવાના જ છે, એમાં હાલશે જ નહીં.
હા હા હા,
હા,
આટલું આટલું જિંદગી થાય. સાચી વાત.
આ જો અત્યારે હાલે છે બારની સ્પીડમાં, ફૂલે ફૂલ સ્પીડ છે આની અત્યારે દસની વન હંડ્રેડ.
એકસો ને અગિયાર, વન હંડ્રેડ, એ ખાલી હંડ્રેડ, વન હંડ્રેડ નહીં, હંડ્રેડ.
તો તમે જોઈ શકતા હશો હંડ્રેડની સ્પીડમાં જઈ રહ્યું છે બાઇક અમારું. તો હવે આ આવું ને આવું જોતા રહેજો, તમને મજા જ આવશે. આપણને પસંદ જ નથી.
ઇન્ટરેસ્ટ નથી આપણને.
હા, તો તમે જોઈ લો અમારી થોપડી.
ભાઈ, અમને ઇન્ટરેસ્ટ નથી આવડે, અમારી મહેફિલમાં અમને ઇન્ટરેસ્ટ નથી. બસ બસ, ભાંગી જાય. તો ફાઇનલી મિત્રો, અમે અહીંયા એને હવે આપણે અહીંથી હાઈવે ચાલુ થાય છે.
તો મળીએ આગળ, હાલો દુકાનમાં. આપણે પહોંચી ગયા બજરંગ કોમ્પ્યુનિશન.
વૈચારનો સીન બિન કાંઈ લીધો નતો અને વૈચારે આપણે લે.
તો ફાઇનલી મિત્રો, આપણે વળી ગયા હતા પાછા અને વિપુલભાઈ પછી છેલ્લે છેલ્લે તમારે પાણી પાણી પીધું. પછી મેં માટેલની બજારમાંથી પાદરા પડી માટેલની બજારમાં હોવરા નીકળી ગયા હતા. પછી ગયા હતા આપણે મંદિરે ઓલ બાજુની સાઈડમાં રસ્તામાં. આપણે મંદિરમાં તો જવાનું હતું નહીં, ચેલેન્જ મારી દીધો છે કે દસ હજાર વ્યૂ આવે પછી જ આપણે મંદિરમાં જવાનું છે, ત્યાં લગી જવાનું થતું નથી.
એક તો બનાવી દેવાનો કે.
હા, અને પાછું પાછું આપણને એમ જ કે કઈ આવડતું જ નહીં, આપણે કેમ ચાલતા જ આવડતું હોય. તો ફાઇનલી મિત્રો, જોઈ શકો છો તમે આ માટિયલનો આપણે મેન બજાર, મેન બજાર જ કહેવાય.
હમ
તો આ છે આપણી મેન બજાર.
જરાક આમથી તમે કોમેન્ટ કરજો એટલે અમે ઉપર જઈને બતાવી દઈશું બધું. શું કેવું પતા?
હા હાલો, આપણને ના જ નથી. સુપર સ્પ્લેન્ડર એસ્ટેક.
તો ફાઇનલી મિત્રો એક કા લુખી બાકે સાડી આવી ગઈ, એને કઈ સાઈડમાં વહી જ, નકર પેઢી ઉપડી જાય. નાનજી નિરાયતે નિરાયતે નિરાયતે.
એટલે ઓળણ ન વાગ્યું કાકા. જો ભાઈ આ મને મેકીને આવતો રહ્યો છે.
આપણા સબસ્ક્રાઈબર મળવા આવી ગયા.
બોલો.
જાઓ દાબેલી બાબેલી
<laughs>
Nanjibhai, દાબેલી બાબેલી
એ એક બાર સબકા સીન આ જાય.
આ એફ જે તમારા ઘરનું નહીં.
તો હવે મિત્રો આપણે આપણા ગામની સીમમાં પહોંચી ગયા છે.
એન્ડ ગાઈસ, તમને એક વસ્તુ દેખાડું. જો આ આ વસ્તુ તમે ક્યાંય જોવી જ નહીં હોય. આ અમારા મોરબી ઇલાકા સિવાય તમે આ વસ્તુ છે જોઈ જ ન શકો કે છોટે છોટે વાડી, હા વાડી અંદર ખાડે ખાડે નકરું ખોદી દીધું એ.
પડામાન વાડીમાન ખાડે ખાડા, અને રસ્તો જોવે તો ખાડે ખાડા.
આવો રસ્તો તમને મને નથી લાગતો કે મોરબી બહાર આવો રસ્તો છે હશે. આપણે
આ સરકાર અમારે આટલામાં જરાક ગોબર વેડા જેવી કરે છે, નબળી સરકારે.
નબળી નબળી સરકાર છે હાલ બાજુ.
તો અમારા થંબનેલનું નામ જ નબળી સરકાર રહેશે આજની.
ફાઇનલ મિત્રો, તો જો આ વખતે વરસાદે તો પથારી ફેરવી જ નાખી ફૂલ.
ચોમાસામાં નતો આવ્યો એટલા માટે અત્યારે ઉનાળામાં આવે છે.
ઉનાળા વરસાદ આવે એમાં એવું હે ને કે જાહેર ને બહાર બધું આવેલા પથારી ફેરવી થઈ ગઈ. ગારો તો હાલ્યા રાખે, પણ મનોજ પણ સલાહ દઈને ગયો, એને પકડો. તું આ કર, તારા ખુદમાં હોય તો તું કરીને દેખાડ ને.
અને અમે જો હિંમત કરવાના જ નથી.
હા મેરી જાન, આમાં મેરી જાન.
ના ગયા વિડીયો હાલો હવે હાલે, બાકી મોજો મોજો.
હા આપણે કેમ રે વિડીયો ઉપર જ જીવી
હા વિડીયો હાલશે પણ થોડીક વાર લાગશે.
ટ્રેન્ડિંગમાં આવ આવશું આવશું ટ્રેન્ડિંગમાં મજા આવશે ત્યારે. થોડીક વાર લાગશે પણ આવશે મજા.
નહીં જબ ભી આએંગે છપ્પડ ફાડ કે આએંગે.
એ નહીં, વાર લાગશે પણ આવશે મજા. મારા કલેજા.
તો તમે જોઈ શકતા છો જેસીબી પડ્યું છે, ઓલા ભાઈ અમારે સામું જોવે છે.
હા હા એ નહીં, હા હા જેસીબી.
તો આ બાજુ અમે સરકારી કામ વાળા જેસીબી ને ડમ્ફરિયા પીડા છે, એટલે કામ કાંઈ કરતા નથી. જો પીડા પીડા હળી ગયા છે.
ફાઇનલી મિત્રો, તો હવે આવી ઠોકતા ઠોકતા
જો આપણે ખાડાની વાત કરતા હતા, જો આ બીજો ખાડો આવી ગયો આ બાજુ.
હા બીજો બીજું ખેતર છે.
તો અમારો બ્લોગ બહુ લાંબો થઈ જશે, મળશું આગળ. હાલો થોડા તમને આગળ જઈ,
થોડાક આગળ જઈને થોડાક. મિત્રો, હવે હું જાઉં છું ઘરે, તો મળીએ, Bye bye.
બાય બાય. તો ફાઇનલી મિત્રો, હવે આજનો બ્લોગ આપણે અહીંથી જ એન્ડ કરશું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, મતલબ નેક્સ્ટ બ્લોગમાં. અને જો તમને મારો બ્લોગ તમને પસંદ આવ્યો હોય તો બ્લોગને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરી દેજો. જય માતાજી.